નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. બંગાળની ખાડીમાં તૈયાર થયેલ જે રિમલ સાયક્લોન વિશે પણ આપણે અગત્યની માહિતી આપવાની છે. એ સાથોસાથ કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું બેસી ગયું એના શું ક્રાઇટેરિયા છે આ વિશેની પણ તમામ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ આપણે ચર્ચા કરવાની છે રિમલ સાયક્લોન વિશે. અત્યારે જે બંગાળની ખાડીની અંદર અમે ઘણા દિવસથી આપને એક માહિતી આપતા હતા કે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. એ વાવાઝોડા વિશે જે વાત કરવાની છે એ વાવાઝોડાનું હવે નામ રહેશે રિમલ. આમ જોવા જઈએ તો આપણે ઘણી વખત વિડીયોના મારફતે એ માહિતી આપી ચૂક્યા છે કે બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, આ બંનેમાંથી કોઈ પણ જગ્યાએ કોઈ વાવાઝોડું બને તો એને નામ આપતા તેર દેશોની કમિટી છે. જે આપણે બંગાળની ખાડી અને અરબ સાગરને લગતા જે તેર દેશો છે એની કમિટી જે છે એ કમિટી છે એ નામ આપતી હોય છે. આ વખતે નામ આપવાનો વારો હતો ઓમાનનો. ઓમાન તરફથી આ વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે રિમલ. હવે પછી આ જે રિમલ વાવાઝોડું નીકળીએ એ પછી કોઈ પણ પ્રકારે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાં વાવાઝોડું બનશે તો એને નામ આપવાનો વારો આવશે પાકિસ્તાનનો, અને પાકિસ્તાન તરફથી હવે પછીના સાયક્લોનનું નામ આપવામાં આવશે અસના. હવે એ અસના સાયક્લોન ક્યારે બનશે, શું બનશે એના વિશેની આગળ ચર્ચા કરશું. પણ અત્યારે જે ઘણા દિવસથી અમે માહિતી આપતા હતા એમ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સર્જાયું, એ ધીમે ધીમે વેલમાર્ક લો પ્રેશર બન્યું, ડિપ્રેશન બન્યું. આજે વહેલી સવારે ડીપ ડિપ્રેશન થઈ ચૂક્યું હતું અને અત્યારે ડીપ ડિપ્રેશનમાંથી એ સાયક્લોનમાં ફેરવાઈ રહ્યું છે. અત્યારે સાયક્લોન છે એક પ્રકારે પ્રિપેર થઈ ચૂક્યું છે, ઘણી અંશે એ સાયક્લોન બની ચૂક્યું છે અને આજે મોડી રાત સુધીમાં સંપૂર્ણપણે સાયક્લોન બની જશે અને આ સાયક્લોન બની અને ધીમે ધીમે ઉત્તર તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે. ઉત્તર તરફ ગતિ કરે એટલે આવતીકાલે આ સાયક્લોન છે આજે મોડી રાત્રે સાયક્લોન બનશે અને આવતીકાલે પચીસ મેના રોજ આ સાયક્લોન છે એ સિવિયર સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરી લેશે. સિવિયર સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરે એટલે આ સાયક્લોન છે આવતીકાલે વધુ મજબૂત બની જશે. પચીસ અને છવ્વીસ મે એમ બે દિવસ સુધી સતત આ સાયક્લોન છે બંગાળની ખાડીની અંદર ટ્રાવેલ કરશે, પ્રવાસ કરશે અને ધીમે ધીમે આગળ વધશે. એટલે છવ્વીસ તારીખે મોડી રાત્રે આ વાવાઝોડું છે એ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક ભાગો ઉપર લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ છે. જ્યારે પણ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ ઉપર આ જે રિમલ નામનું સાયક્લોન લેન્ડ કરશે ત્યારે લેન્ડિંગ સમયે આની જે પવનની સ્પીડ છે એ સોથી લઈ અને એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોઈ શકે, એટલે એકદમ તીવ્રતા સાથે આનું લેન્ડિંગ થશે. જો જોકે આ પચીસ તારીખે સિવિયર સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરશે, પણ છવ્વીસ તારીખે મોડી રાતે જ્યારે આ લેન્ડિંગ થશે ત્યારે સિવિયર સાયક્લોનમાંથી રિવાઇઝ થઈ અને આ સાયક્લોનની કેટેગરીમાં લેન્ડિંગ થવાનું છે. પણ લેન્ડિંગ સમયે સોથી લઈ અને એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે જે વિસ્તારોની અંદર આનું લેન્ડિંગ થશે એ વિસ્તારોની અંદર ભારે નુકસાનીની પણ શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશની અંદર વધારે પડતી નુકસાની જોવા મળે તેવું એક અનુમાન છે. જો કે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ ઉપર તો આ લેન્ડિંગ કરવાનું છે ત્યાં તો નુકસાન થશે, એ સાથોસાથ પૂર્વના જે રાજ્યો છે જેમાં ઓરિસ્સા હોય અથવા તો જે આંધ્રપ્રદેશથી લઈ ઓરિસ્સાથી લઈને ઝારખંડ સુધીના તમામ વિસ્તારો છે અને એની આસપાસના પણ તમામ વિસ્તારો જે આવતા હોય પૂર્વ ભારતના, એ તમામ વિસ્તારોની અંદર આવનારા ચાર દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. જોકે હું આપને અહીં એ ચોખવટ પણ કરી દઉં કે આ જે રિમલ નામનું વાવાઝોડું છે જેને કારણે નૈઋત્યના ચોમાસાને કોઈ ડિસ્ટર્બ થવાનું નથી, એમાં કોઈ અસર થવાની નથી. એ રાબેતા મુજબ નૈઋત્યનું ચોમાસું છે તે આગળ વધશે અને રિમલ નામના વાવાઝોડાને કારણે ગુજરાતને કોઈ ખતરો નથી. ગુજરાતમાં પવન કે વરસાદની કોઈ પણ અસર છે એ રિમલ સાયક્લોનને કારણે થવાની નથી. એટલે ગુજરાતીઓએ અહીંયા ચિંતા કરવાની જરૂર નથી. ચોક્કસથી એટલું કહી શકાય કે પૂર્વના રાજ્ય અને આપણા પાડોશી દેશ બાંગ્લાદેશને આ ચોક્કસથી અસર કરશે. હવે આ જે વાવાઝોડું પસાર થઈ જાય એ પછી આપણે વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. નૈઋત્યનું ચોમાસું છે એ ખાસ અત્યારે જોવા જઈએ તો જેવી રીતે ઓગણીસ તારીખે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર આવ્યું હતું એ પછી ઝડપથી આગળ વધી રહ્યું છે, પ્રગતિ કરી રહ્યું છે. અત્યારે આંદોમાન નિકોબાર ટાપુના તમામ વિસ્તારોને કવર કરી ચૂક્યું છે આ નૈઋત્યનું ચોમાસું અને શ્રીલંકાના ઉત્તરી ભાગ સુધી આ નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી ગયું છે. આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન નૈઋત્યનું ચોમાસું છે તે શ્રીલંકાને પાર કરીને રામ સેતુ ઉપર આવી જાય તેવી શક્યતાઓ છે. જે રામેશ્વરમથી શ્રીલંકા સુધીનો જે આપણો રામ સેતુ છે દરિયાની અંદર, એ સુધી પણ આ જે ચોમાસું છે એ આવનારા ચોવીસથી છત્રીસ કલાકની અંદર પહોંચે તેવી શક્યતાઓ છે. અત્યારે બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન છે એને બાદ કરતા અરબ સાગર અને હિન્દ મહાસાગરનું તાપમાન અને તમામ બીજા પરિબળો છે એ ચોમાસાને આગળ વધવા માટે ફેવરેબલ છે. એટલે ચોમાસું છે તે ઝડપથી આગળ વધશે. પહેલી જૂને જે નૈઋત્યનું ચોમાસું છે એ નોર્મલ તારીખે જે પહેલી જૂને કેરળમાં પહોંચતું હોય, પણ અમે જે રીતે ઘણા સમયથી આપને બતાવી રહ્યા છીએ એ મુજબ સમય કરતાં લગભગ બે થી ત્રણ દિવસ અથવા તો ચાર દિવસ જેટલું કેરળની અંદર ચોમાસું વહેલું આવે તેવી શક્યતાઓ છે. હવે ખાસ કરીને ગુજરાતમાં ક્યારે આવશે એને આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. પણ ઘણા બધા મિત્રોને એવી એક આશંકા હશે કે પરેશભાઈ તમે વારંવાર જે નૈઋત્યનું ચોમાસું છે હજી કેરળ પહોંચ્યું નથી તેવી વાત કરો છો. કેરળની અંદર અત્યારે ધોધમાર વરસાદો પણ પડી રહ્યા છે, આટલા બધા વરસાદ પડી રહ્યા છે છતાં પણ નૈઋત્યનું ચોમાસું કેરળ નથી પહોંચ્યું, આવું કેમ બની શકે? તો કે આની અંદર એક ક્રાઇટેરિયા છે. હવે આ શું ક્રાઇટેરિયા છે આ વિશે સમજાવવાનું છે. આમ જોવા જઈએ તો ત્રણ પ્રકારના મહત્વના જે મુખ્ય ક્રાઇટેરિયા છે અને બીજા ગૌણ ક્રાઇટેરિયા છે. ગૌણ ગૌણ જે ક્રાઇટેરિયા છે એના વિશે આપણે કોઈ ચર્ચા નથી કરવી. મુખ્ય ત્રણ ક્રાઇટેરિયા છે એના વિશેની વાત કરવાની છે. એ મુખ્ય ત્રણ ક્રાઇટેરિયા પૂર્ણ થાય તો કેરળની અંદર ચોમાસું બેસી ગયું આમ માનવામાં આવે છે. હવે જે આ મુખ્ય ત્રણ ક્રાઇટેરિયા છે એના વિશે હું આપને સમજાવી દઉં. મુખ્ય ત્રણ ક્રાઇટેરિયાની અંદર પહેલો ક્રાઇટેરિયા એ છે કે પંદર મે પછી ગમે ત્યારે પંદર મે પછી ગમે ત્યારે કેરળની અંદર ટોટલ ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે. એ ચૌદ સેન્ટરના પચાસ ટકા કરતાં વધારે એટલે કે સાઠ ટકા વિસ્તારોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડવો જોઈએ. હવે આ જે ચૌદ સેન્ટર છે જેની અંદર કોચી હોય, એર્નાકુલમ છે અથવા તો તિરુવનંતપુરમ છે, રામેશ્વરમ છે, એના સિવાય પણ ઘણા બધા જે ચૌદ આ સેન્ટર છે, ચૌદ સેન્ટરમાંથી સાઠ ટકા કરતાં આ વધારે વિસ્તારોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડવો જોઈએ. જો કે અહીંયા આપણે વરસાદનો ક્રાઇટેરિયા તો ઘણા દિવસથી પૂરો થઈ ગયો છે. કેરળની અંદર સતત ચાર પાંચ દિવસથી મુસળધાર વરસાદ પડી રહ્યો છે, છતાં નૈઋત્યનું ચોમાસું એટલા માટે નથી બેસું બેસી ગયું કેમ કે હજી બે ક્રાઇટેરિયા ફૂલફિલ નથી થયા. બે ક્રાઇટેરિયાની અંદર એક ક્રાઇટેરિયા એ પણ છે કે સતત પશ્ચિમના પવનો, જે કેરળનો દરિયાકાંઠો છે એમાં પશ્ચિમના પવનો પંદર કે ટીની સ્પીડે ફૂંકાવો જોઈએ. પંદર કે ટી એટલે આપણે સાદી ભાષામાં વાત કરવા જઈએ તો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ ને એ પણ પશ્ચિમ દિશાથી ફૂંકાવો જોઈએ. જે મેં આપને જણાવ્યું એમ કે જે ચૌદ સેન્ટરમાંથી સાઠ ટકા વિસ્તારોની અંદર સતત બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડી જાય, એ સાથોસાથ પશ્ચિમના પવનોને એ પણ પાંત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાવો જોઈએ. આ બીજો ક્રાઇટેરિયા થયો. ત્રીજો ક્રાઇટેરિયા છે એ પણ ખૂબ મહત્વનો છે ને એ છે O L R. O L R એટલે એનું ફૂલ ફોર્મ થાય outgoing long wave radiation. Outgoing long wave radiation એટલે જે સૂર્યપ્રકાશ છે એ જમીન ઉપર આવે ને એ જમીન ઉપર આવ્યા પછી એનું રિફ્લેક્શન થતું હોય છે. એ રિફ્લેક્શન છે એ ત્રણસો જી સુધી નોર્મલ દિવસોની અંદર હોય છે. એ આપણે ત્રણસો જીથી ઘટી અને બસો જી કરતાં પણ નીચે આવી જવું જોઈએ. એટલે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવીને જે રિફ્લેક્શન થાય છે એ રિફ્લેક્શન ખાસ ઘટવું જોઈએ. હવે આ રિફ્લેક્શન ક્યારે ઘટે કે જ્યારે એકદમ ઘાટા વાદળો છે એ કેરળ ઉપર છવાઈ જાય ત્યારે રિફ્લેક્શન છે એ ઘટતું હોય છે. એટલે આ જે ત્રણ ક્રાઇટેરિયા છે જેમાં ચૌદ સેન્ટરની અંદર સાઠ ટકા વિસ્તારોની અંદર સતત બે દિવસ સુધી વરસાદ, પાંત્રીસ કિલોમીટરની ઝડપે પશ્ચિમના પવનો દરિયાકાંઠે ફૂંકાવો જોઈએ કેરળની અંદર, અને ઓએલઆર એટલે પ્રકાશનું જે રિફ્લેક્શન છે એ ઘટવું જોઈએ. આ ત્રણ મુખ્ય જે ક્રાઇટેરિયા છે એ પૂર્ણ થવા જોઈએ. જો કે કેરળની અંદર છેલ્લા થોડાક દિવસથી વરસાદ સતત પડી રહ્યો છે એટલે વરસાદ પડવાનો ક્રાઇટેરિયા પૂરો થયો છે, પણ પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન અત્યારે નથી ફૂંકાઈ રહ્યો. અને બીજું છે ઓએલઆર, પ્રકાશનું રિફ્લેક્શન છે હજી ઘટ્યું નથી. એટલે પવન અને પ્રકાશનું રિફ્લેક્શન આ બે ક્રાઇટેરિયા છે અત્યારે પૂર્ણ થયા નથી. લગભગ મારું એવું માનવું છે કે છવ્વીસ કે સત્યાવીસ મે આસપાસ આ બે ક્રાઇટેરિયા છે એ પણ પૂર્ણ થઈ જશે અને એ બે ક્રાઇટેરિયા પૂર્ણ થઈ જશે એટલે કેન્દ્રીય હવામાન છે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, એના તરફથી જાહેરાત કરી દેવામાં આવશે કે કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે. એટલે જે મિત્રોને ખબર ન હોય કે કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું કેમ નક્કી થાય, એના માટેની આ ખાસ માહિતી હતી. આ રીતે નક્કી થાય છે કે કેરળની અંદર ચોમાસું બેસી ગયું છે. આ તમામ જે કેરળની અંદર કેવી રીતે નૈઋત્યનું ચોમાસું બેસું બેસી ગયું એના ક્રાઇટેરિયા વિશે પણ માહિતી આપી. એ સાથોસાથ બંગાળની ખાડીની અંદર રિમલ નામનું જે વાવાઝોડું છે એના વિશે માહિતી આપી. તમામ મિત્રો છે આ માહિતી વ્યવસ્થિત સમજી લે અને તમને જો આ માહિતી સમજાઈ ગઈ હોય તો અન્ય મિત્રોને પણ આ જ્ઞાન મળે એ માટે તેના વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરજો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સની અંદર આપણું Facebook પેજનું આઈડી છે એને પણ આપણે ફોલો કરજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.